નમસ્કાર દર્શક મિત્રો, યુવા પડકાર ન્યૂઝમાં આપણું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં બેન્ક ઓફ બરોડાના એકસો અઢારમી સ્થાપના દિવસની જિલ્લા કક્ષાની ઉજવણીના ભાગરૂપે બાઇક રેલી તેમજ ચાચક પ્રાથમિક શાળામાં આરો પ્લાન્ટ આપીને ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લામાં બેન્ક ઓફ બરોડાના એકસો અઢારમી સ્થાપના દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી બોડેલીમાં કરવામાં આવી હતી, જેમાં છોટાઉદેપુર જિલ્લાના બેન્ક ઓફ બરોડાના એકસો પચાસ જેટલા કર્મચારીઓએ ભાગ લઈ સુંદર રેલી બોડેલી નગરમાં ફેરવી હતી. ત્યારબાદ બોડેલી જમણાપર્ક સોસાયટી ખાતે આવેલ બોડેલી બેંકની શાખામાં કેક કાપી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ આ શુભ અવસર પર બેન્ક ઓફ બરોડાના ચીફ મેનેજર મહેશ મહેતા અને મુકેશ શ્રીવાસ્તવ દ્વારા બોડેલી બેન્ક ઓફ બરોડા શાખા તરફથી ચાચક પ્રાથમિક શાળામાં આરોનું પ્લાન્ટ આપ્યું હતું. Bureau chief Dilawar R Mansuri, Bodeli, Chhota Udepur.